શુભ સવાર તો એની જ જે અંતઃકરણથી શુદ્ધ થઈ ગયા. બાકી સૂર્યોદય એક કુદરતી ઘટના છે, કોઈના માટે પ્રાકૃતિક ઘટના છે. નિત્ય સૂર્યોદય તમને ઊંઘમાંથી ઉઠાડવા નહીં, પણ સૂર્ય મૂળ આત્માનો સ્ત્રોત છે. એ મૂળ આત્માનો સ્ત્રોત આપણી અંદર રહેલ આત્માને મળવા આવે છે, આપણને જગાડવા આવે છે કે હે આત્મા, તું જાગ, હું તારો જ અંશ છું અને મારી જેમ તપીને આત્મશુદ્ધ કરીને તારે જગને શુદ્ધિ તરફ લઈ જવાનું છે. જો પરમાત્માને નહીં સમજ્યા હોય તો સૂર્યદેવને સમજો. એ પરમાત્માનું તેજ છે જે આત્મા સ્વરૂપે આપણા દરેકની અંદર છે. જ્યોતિષ વિદ્યામાં સૂર્યને આપણી આત્મા સ્વરૂપે જોવામાં આવે છે. તો આત્મા પરમાત્મા આપણે કહીએ છીએ તો પરમાત્માનું એક સ્થૂળ સ્વરૂપ સૂર્ય સ્વરૂપે આપણી સમક્ષ છે. એ શિવ સૂર્યદેવ ગ્રહોના રાજા છે. તમારી અંદર તમારો આત્મબળનો કારક, તમારી આત્મશુદ્ધિનો કારક આ સૂર્યદેવ છે અને મનની શુદ્ધિનો કારક ચંદ્રદેવ છે. અને એ સૂર્ય અને ચંદ્રની વચ્ચે આપણે ફરીએ છીએ. ગ્રહણો પણ આ સૂર્ય અને ચંદ્રના સાપેક્ષમાં જ થાય છે, જે આપણા સીધા મન, હૃદય, મસ્તિષ્ક અને આપણી આત્માને પ્રભાવિત કરે છે. બ્રહ્માંડની આ રચના સમજો અને પ્રાતઃકાળે સૂર્યદેવના નમસ્કાર કરો. શ્રી ગુરુદેવ દત્ત. સંજય બોડીવાલાના સર્વે સખાઓને પ્રણામ.